નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 23 01 2024, વાર મંગળવાર. રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચી માહિતી અને અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો આપને રોજે રોજ જોવા મળી રહેશે અને સાથે ખેતીવાડીના પણ વિડીયો તમને જોવા મળી રહે.
તો ખેડૂત મિત્રો, વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તારીખ 23 01 2024, વાર મંગળવાર. રાજકોટ માર્કેટના 100% સાચા બજાર ભાવની વાત કરીએ. પણ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો તથા ખેતીવાડીના વિડીયો પણ અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ આપણે રાજકોટના બજાર ભાવમાં સિંગદાણા 1650થી 1715 રૂપિયા, જીરું 5000થી 5821, રાયડો 872થી 986, એરંડાના બજાર ભાવ 1090થી 1132, ચણા 971થી 1111, સુવા 2060થી 2060, મેથીનો ભાવ 900થી 1400 રૂપિયા, અડદ 1450થી 1838, મગનો ભાવ 1570થી 1945, તુવેરના ભાવની વાત કરીએ તો 1700થી 2135, ધાણા 1120થી 1391, સોયાબીન 850થી 904, જુવાર 720થી 900, લસણનો ભાવ 2686થી 4500, વરિયાળી 1000થી 1400 રૂપિયા, મરચાં સૂકા 1300થી 3900, કાળા તલ 2450થી 3150, સફેદ તલ 2500થી 3100 રૂપિયા, ઘઉં ટુકડામાં 530થી 624 રૂપિયા, લોકવણ ઘઉં 520થી 580 રૂપિયા, મગફળી ઝીણી 1085થી 1245 રૂપિયા, મગફળી 1090થી 1335 રૂપિયા, કપાસનો ભાવ 1250થી 1484 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટના બજાર ભાવની વાત કરી અને ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેવા મારી વિનંતી, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો તમને જોવા મળી રહેશે અને વિડીયોને પૂરેપૂરો જોવા મારી અપીલ.